હાય ફ્રેન્ડ્સ, હું છું kishan waghela. Legal ટોક્સમાં આપ સૌ કોઈનું સ્વાગત છે. મિત્રો, આપણે બાઇક લઈને રસ્તા પર જઈએ છીએ તો ત્યારે આપણે કયા એવા ડોક્યુમેન્ટ છે કે જે આપણે સાથે રાખવા જરૂરી છે, કોઈ પણ ટ્રાફિક પોલીસ આપણી પાસેથી માગી શકે છે? તો સૌપ્રથમ તો આપણું ડ્રાઇવિંગ લાઇસન્સ ઓરિજિનલ મૂળભૂત હાલતમાં આપણી સાથે જોઈએ. બીજું, આપણા વાહનની આરસી આપણી સાથે જોઈએ. ત્રીજું, આપણા વાહનનો ચાલુ ઇન્સ્યોરન્સ આપણી સાથે જોઈએ અને ચોથી વસ્તુ પીયુસી આપણી સાથે જોઈએ. આટ આટલી વસ્તુ આપણે સાથે રાખીશું તો ટ્રાફિક પોલીસ આપણને કોઈ પણ રીતે હેરાન નહીં કરી શકે અને આપણે પણ ટ્રાફિક પોલીસને કોઈ પણ રીતે હેરાન નહીં કરી શકીશું અને ટ્રાફિક નિયમો મુજબ આપણે ચાલીશું તો ટ્રાફિકની સમસ્યા જળવાશે. ખોટા જે પણ કંઈ એક્સિડન્ટ રોડ પર થાય છે તે નહીં થાય અને આપણે દેશની એક આ રૂપે સેવા કરી શકીશું. તો આ ખાસ ખ્યાલ રાખવો જોઈએ. આવા નવા વીડિયો જાણવા માટે લીગલ ટોક્સ નામના આ પેજને ફોલો કરો, શેર કરો. જય હિન્દ.